સુરત મહાનગરપાલિકા સ્વચ્છતાના બણગા ફૂંકી રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ સામે આવી છે. પોશ વિસ્તાર છોડી મોટાભાગના વિસ્તારમાં ગંદકી અને ગટરના પાણી ભરાવાની સમસ્યાની ફરિયાદ ઉઠી રહી છે. ત્યારે સુરત શહેરના પુણા ગામ ખાતે પીર દરગાહની સામે આવેલ રસ્તા પરની Laxminagar society, Krishnanagar society, Marutinagar society, Nirantnagar society, Sainagar સોસાયટીની વચ્ચેથી પસાર થતા જાહેર રસ્તા ઉપર છેલ્લા 6 મહિનાથી ગટર લાઇન ઉભરાઈ રહી છે, જેના કારણે ગટરનું ગંદુ પાણી રોડ ઉપર વહી રહ્યું છે. સ્થાનિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને ભાજપના કોર્પોરેટરોને સોસાયટીના રહીશો દ્વારા વારંવારની રજૂઆત કરવા છતાં પણ કોઈ જ નિરાકરણ ન આવતા પુણા Congress સમિતિની આગેવાનીમાં ભાજપ આપ ભાઈ ભાઈ, ગટર પાણીનું રોડે જાય જાયના નારા સાથે ગટરના ઢાંકણા પર બંને પાર્ટીના ઝંડા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિરોધ પ્રદર્શન દરમિયાન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશ સુહાગિયા, કોંગ્રેસના અગ્રણી ચેતન રાદડિયા સહિત સ્થાનિકો અને મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
મારુતિનગર છે અને સમસ્યા છે. આ ગટર ધીમે ધીમે ઉભરાતી હતી ત્યાં લગી અમે કાંઈ ન કીધું, પણ આ વધારે બધું મળ્યું થવા એટલે અમે કંપની લખાવી તો કોઈ પાછું અહીંયા આવતું નથી, ધ્યાન ધરતું નથી. છોકરા ઉઘાડા પગે હાલે, દુકાનમાં લેવા આવે અને હાજા માંદા થાય, ઝાડા ઉઠીના વાહ છે, તો તાવના વાહ છે. આ લાભુબેન બોલે એને જ ખુશ તાવ ને ઝાડા છે. માંગ્યું છે કે આ ગટર હારી કરી જાય એમ માંગી છે, જલ્દી આવો.
આ જે વિસ્તાર છે પુણા ગામ વિસ્તાર છે, પુણા ગામની અંદર આવેલી મારુતિનગર સોસાયટીનો આ રસ્તો કે જે કૃષ્ણાનગર પીર દરગાહની સામેથી કૃષ્ણાનગર થઈ અને બીઆરટીએસ સુધી જતો રસ્તો, આમાં 6 થી 7 સોસાયટીના લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે. આ રસ્તા ઉપરથી રોજે 10,000થી વધારે લોકો પસાર થાય છે. નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા 6 મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે. સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે. સ્થાનિક કોર્પોરેટરો, આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે, ભાજપના કોર્પોરેટર છે, તંત્ર છે, તમામને રજૂઆતો કરવા છતાં કામગીરી થતી નથી. રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે. આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, એવા પાણીજન્ય રોગોનો રાફડો ફાટ્યો છે. દવાખાનાઓ આજે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે, છતાં પણ આ લોકોના પેટનું પાણી હલતું નથી. નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે, ક્યાં બાંધકામ હાલે છે એમાં રસ છે. લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈ પણ જાતનો રસ નથી. એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે. બંને પાર્ટીના ઝંડા લગાવી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો છે કે આ ભાજપ ભાઈ ભાઈ ને ગટરનું પાણી રોડે જાય જાય, કારણ કે આ પાણી જે છે 6 મહિનાથી રોડ ઉપર વહી રહ્યું છે. આના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી ને લોકોને મરણ પથારી આ લોકોએ છોડી દીધા હોય એવું લાગી રહ્યું છે.